ચીનથી ખતરનાક વાયરસ ભારતમાં પહોંચ્યો હોવાનું કહેવાય છે. એચએમપીવીનો પહેલો કેસ બેંગલુરુમાં આઠ મહિનાના બાળકમાં જોવા મળ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ વાતની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. શું ચીનનો ખતરનાક વાયરસ ભારતમાં પણ પહોંચી ગયો છે? બેંગલુરુમાં એચએમપીવી સાથે મિશ્રિત એક કેસ નોંધાયો છે, જેના કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે એચએમપીવીનો આ પહેલો કેસ છે. કહેવામાં આવી રહ્યું છે કે બેંગલુરુમાં આઠ મહિનાના બાળકમાં વાયરસ જોવા મળ્યો છે. તાવના કારણે બાળકને શહેરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. બ્લડ ટેસ્ટ પછી એચએમપીવી જેવો વાયરસ મળ્યો હોવાનું કહેવાયું હતું. ત્યાંની લેબે આ વાતની પુષ્ટિ કરી છે. જોકે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે આ વાતની સત્તાવાર પુષ્ટિ કરી નથી. ચીનમાં એચએમપીવી વાયરસ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે. તેના પ્રકોપને જોતા ચીનના ઘણા રાજ્યોમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. ચીનના ઘણા વિસ્તારોમાં સ્થિતિ વણસી ગઈ છે. ચીનમાં ફરી એકવાર માસ્કનો યુગ પાછો ફર્યો છે. હજારો લોકો આ વાયરસથી સંવેદનશીલ છે. વૃદ્ધો અને બાળકોમાં ચેપ ઝડપથી ફેલાઈ રહ્યો છે. હોસ્પિટલોની બહાર દર્દીઓની કતારો જોવા મળી રહી છે. બાળ વોર્ડમાં દર્દીઓની સંખ્યા સૌથી વધુ છે. ભારત ચીનની સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ભારત સરકાર પણ આ વાયરસને લઈને સતર્ક થઈ ગઈ છે. સરકારે એચએમપીવી અંગે એડવાઇઝરી પણ જાહેર કરી છે.